વિસનગર શહેરના વીઆઈપી રોડ ગણાતા અને જ્યાં શહેરના જાણીતા ડોક્ટર, બિલ્ડર અને શિક્ષણ સાથે સંકળાયેલા સુજ્ઞ નાગરિકો વસવાટ કરે છે તેવા રોડ ઉપર આવેલી સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વરસાદ બિલકુલ બંધ થઈ ગયા અને કલાકો વીતી ગયા પછી પણ આ વિસ્તારમાંથી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી તેવી સોસાયટીઓમાં રઘુકુલ વિભાગ 2, Tirupati township, Arbuda society, Karmabhoomi society, Meghdoot society, Raghukul વિભાગ 1 અને આ વિસ્તારમાં આવેલી શ્રી સરસ્વતી પ્રાથમિક શાળા સહિતના તમામ રહીશો દ્વારા આ વરસાદી પાણીના નિકાલ બાબતે ફરિયાદ કરી રહ્યા છે. જ્યારે પણ શહેરમાં એકાદ બે ઇંચ વરસાદ આવે છે ત્યારે અમારા વિસ્તારમાં પાણી ભરાઈ જતા જળબંબાકારની પરિસ્થિતિ સર્જાય છે તેવી ફરિયાદ સ્થાનિક રહીશો કરી રહ્યા છે. અને આ અંગે પાલિકામાં રજૂઆત કરતા નગરપાલિકાની ટીમ આવીને પાણી કાઢવાની કામચલાઉ કામગીરી કરીને જતા રહે છે, પણ અમારા વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા માટે વર્ષોથી નગરપાલિકાના સત્તાધીશોને રજૂઆત કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. હવે અમારે કદાચ નવરાત્રિના ગરબા પણ પાણીમાં રમવા પડશે કે શું તેવી ફરિયાદ સ્થાનિક રહીશો કરી રહ્યા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.